સ્ત્રીનું સર્જન કરતી વખતે ભગવાને કઈ ખામી છોડી દીધી? હા મિત્રો, આજના વિષયને જાણવો આપણા બધા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમને વિનંતી છે કે આ વિડીયોને અધવચ્ચે છોડશો નહીં અને સંપૂર્ણ રીતે અંત સુધી ચોક્કસ સાંભળજો, કેમ કે મિત્રો, આજે તમને આ વિડીયોમાંથી ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી મળશે. તો ચાલો મિત્રો, આપણે શરૂ કરીએ આજનો વિડીયો. જય Shri Krishna મિત્રો, Gujarati moral stories ચેનલમાં આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, ટાઇટલ જોઈને તમે સમજી ગયા હશો કે આજે અમે કયા વિષય પર વાત કરવાના છીએ. હા મિત્રો, સ્ત્રીનું ઘડતર કહો કે સ્ત્રીનું સર્જન કરતી વખતે ભગવાને કઈ ખામી છોડી દીધી. મિત્રો, સ્ત્રીને જગતની માતા કહેવામાં આવે છે અને સ્ત્રીઓના કેટલાય નામ છે. સ્ત્રી ક્યારેક દીકરી તો ક્યારેક કોઈકની બહેન, ક્યારેક કોઈની કાકી તો કોઈકની માસી, ફોઈ, મામી, દાદી, આમ તેના કેટલાય નામો છે અને તેના દરેક રૂપમાં તેના બધા જ કર્તવ્યો સારી રીતે નિભાવે પણ છે. મિત્રો, ગુણ દરેક પ્રાણીમાં સારા જ હોય છે અને આમાં કંઈ મોટી વાત નથી, પછી ભલે તે સ્ત્રી હોય કે પુરુષ. મિત્રો, જો કોઈનામાં કંઈ સારું હોય તો તેમાં કંઈક ખામી તો હોય જ છે, પણ આપણે તેના દોષો તરફ નહીં પણ તેના ગુણો તરફ જોવું જોઈએ. મિત્રો, આપણે કોઈના મિત્રોને જોઈને મહાન ન બનવું જોઈએ, કારણ કે એવું કહેવાય છે કે માણસ જે જોવે છે તે વિચારે છે અને જે વિચારે છે તે કરે છે. તેથી આપણે શું કરવાનું છે તે જોતા નથી, પણ શું કરવું. આપણી માનસિકતા એવી છે કે આપણને હંમેશા ખામીઓ દેખાય છે અને આ જ કારણ છે કે આપણામાં ગુણોનો અભાવ રહેલો હોય છે અને દોષો વધારે પડતા હોય છે. મિત્રો, આપણે જાણી જોઈને કોઈના સારા કાર્યો જોવા માંગતા નથી અને તેના ખરાબ ગુણો જોઈને આપણે આપણા મનમાં, વિચારોમાં અને વાણીમાં ગંદકી એકઠી કરતા રહીએ છીએ. પછી તેને આપણે આપણા વિચારો અને કાર્યો તેમજ વાણી દ્વારા તેને લોકોમાં ફેલાવતા રહીએ છીએ. તો મિત્રો, આપણે અહીંયા આપણે દોષોને જોવાના બદલે ફક્ત તેના ગુણોને ધ્યાનમાં રાખીને વાત કરવાના છીએ. તો મિત્રો, સ્ત્રી એ ભગવાનનું સંસારમાં સર્વશ્રેષ્ઠ સર્જન છે અને સ્ત્રી દ્વારા જ સંસારની રચના થઈ છે. મિત્રો, સ્ત્રી જેટલી કોમળ દેખાય છે તે અંદરથી એટલી જ મજબૂત હોય છે. તેણીના પાસે દુનિયાના દરેક દુઃખ, દરેક સંકટ, દરેક પરિસ્થિતિ સામે લડવાની શક્તિ હોય છે. તેના હૃદયમાં પ્રેમનો અપાર ભંડાર હોય છે અને તેની પાસે લાખોની લાગણીઓ હોય છે.
તે પોતાના બાળકો પ્રત્યે ખૂબ જ પ્રેમાળ હોય છે અને તેણીમાં પુરુષોને સુખ તથા ખુશી આપવાની અદ્ભુત કળા હોય છે. મિત્રો, સ્ત્રી માનવ અને માનવતાની રક્ષક હોય છે, એટલા માટે આપણા દેશમાં સ્ત્રીને દેવી કહેવામાં આવે છે અને તેની પૂજા કરવામાં આવે છે. મિત્રો, એવું કહેવાય છે કે જે ઘરમાં સ્ત્રીની પૂજા થાય છે ત્યાં ભગવાન હંમેશા રહે છે. જ્યાં સ્ત્રીનું અપમાન થાય છે, તેને દબાવવામાં આવે છે, તેને સતાવવામાં આવે છે, ત્યાં મહાભયંકર દુઃખ, દરિદ્રતા આવીને ઊભું રહે છે. મિત્રો, સ્ત્રીની પૂજા કરવાથી જ ઘરમાં લક્ષ્મી આવે છે, એટલા માટે તમને વિનંતી છે કે ક્યારે સ્ત્રીને ઓછી ન ગણો. સ્ત્રીએ પુરુષનું સૌંદર્ય છે અને મિત્રો, ઘર ઈંટ, લાકડા અને પથ્થરથી બનાવવામાં આવે છે, પણ જ્યાં સુધી એક સ્ત્રી તેમાં રહેતી નથી ત્યાં સુધી તે ઘર ઘર કહેવાતું નથી. મિત્રો, સ્ત્રીને ગૃહિણી કહેવામાં આવે છે અને મિત્રો, ઘરને પણ શુભ માનવામાં આવે છે, કારણ કે ઘર ત્યારે જ પૂર્ણ થાય છે જ્યારે તેમાં સ્ત્રી આવે છે. સ્ત્રી વિના ઘર સુંદર નથી લાગતું. ભગવાને ખૂબ વિચાર કર્યા પછી સ્ત્રીનું સર્જન કર્યું છે અને તેમણે એક સ્ત્રી બનાવવામાં ઘણો સમય લીધો, જેથી તેણીમાં કોઈ પણ પ્રકારની ગુણવત્તાની કમી ન રહે. એવું કહેવાય છે કે જ્યારે ભગવાને બ્રહ્માંડનું સર્જન કર્યું ત્યારે તેને બનાવવામાં એક ક્ષણ પણ લાગ્યો નહીં, પરંતુ જ્યારે ભગવાને એક સ્ત્રીનું સર્જન કર્યું ત્યારે તેને ઘણો સમય લાગ્યો હતો. જ્યારે ભગવાને એક સ્ત્રીને બનાવવામાં ઘણા દિવસો વિતાવ્યા, પણ તે સંપૂર્ણપણે તૈયાર ન હતી, ત્યારે આ જોઈને ભગવાનનો એક સેવક ભગવાનને આ પ્રશ્ન પૂછવા માટે ઉત્સુક બન્યો. સેવકે ભગવાનને પૂછ્યું કે ભગવાન બ્રહ્માંડના સર્જક છે અને તેમને સૃષ્ટિનું સર્જન કરવામાં એક ક્ષણ પણ લાગ્યો ન હતી, જેમણે કરોડો બ્રહ્માંડનું સર્જન કર્યું છે, તો હવે આ કઈ રચના છે જે તમારો આટલો બધો સમય લઈ રહી છે? પછી પોતાના સેવકના પ્રશ્નનો જવાબ આપતા ભગવાન કહે છે કે હે પાર્ષદ, આ મારી શ્રેષ્ઠ રચના છે અને તેને દુનિયામાં સ્ત્રીના નામથી સંબોધવામાં આવશે. હું તેની અંદર અપાર ગુણો સ્થાપિત કરી રહ્યો છું, જેથી દરેક કાર્ય માટે મારે પૃથ્વી પર જવું ન પડે. મારી રચનાના ઘણા સ્વરૂપો હશે અને ઘણા નામો હશે, પણ મુખ્ય રૂપથી આ ચાર રૂપોમાં દેખાશે, જે હશે પત્ની, મા, બહેન અને બેટીના નામથી ઓળખાશે. હે પાર્ષદ, આના ઉપર હું સૃષ્ટિની ઘણી બધી જવાબદારીઓ સોંપી રહ્યો છું, તેથી મેં તેને એટલી યોગ્ય અને મજબૂત બનાવી છે કે તે દરેક પરિસ્થિતિ સામે લડી શકે. તેણીમાં સાહસ અને સહનશીલતાનો સમાવેશ પણ છે અને મુશ્કેલમાં મુશ્કેલ પરિસ્થિતિમાં પણ તે પોતાની જાતને સંભાળી શકશે, દરેક પ્રકારની સમસ્યાઓથી લડી શકશે અને ઘણા બધા દુઃખો સહન કરીને પણ તે બધાને ખુશ રાખવાનો પ્રયત્ન કરશે અને તેના પરિવાર અને પોતાના બાળકો પ્રત્યે સમર્પિત રહેશે.
અમુક સમય એવો પણ આવશે કે તે હારી થાકી જશે, પણ તે ફરીથી પોતાની જાતને નિયંત્રિત કરશે અને એક નવું જીવન આપશે. આ તેનો ખાસ ગુણ કહેવાશે કે ભલે તે પોતે પીડા, રોગ અને શોકથી પીડિત હોય, તે તેને સહન કરશે અને પોતાની જવાબદારીઓ અને ફરજો નિભાવશે. મિત્રો, ભગવાનના મુખમાંથી સ્ત્રીની સહનશીલતા અને કર્તવ્યનિષ્ઠા વિશે સાંભળીને તે સેવકને નવાઈ લાગી કે છેવટે તેનો આકાર પુરુષ જેવો છે, બે હાથ, બે પગ, બે આંખો, નાક, કાન અને મોં બધું પુરુષના સમાન છે, તો પછી તે બંને હાથથી આટલું બધું કેવી રીતે કરી શકશે? ત્યારે ભગવાને કહે છે કે હે પાર્ષદ, તે દેખાવમાં પુરુષ જેવી છે, છતાં તેની પાસે આ બધું કરવાની ક્ષમતા હશે, તેથી જ તેને મારી અદ્ભુત રચના કહેવામાં આવશે. ભગવાનના શબ્દો સાંભળીને પાર્ષદે તેણીને સ્પર્શ કર્યો અને જોયું કે તે કેટલી કઠિન છે, જેમાં દરેક આફતનો સામનો કરવાની શક્તિ છે. જ્યારે તેણે તેણીને સ્પર્શ કર્યો અને જોયું તો તે ખૂબ જ નરમ હતી અને ત્યારે તે તરત જ હસ્યો. તો ભગવાને પૂછ્યું કે તું કેમ હસે છે? તો પછી તે પાર્ષદ ભગવાનને કહે છે કે તમે કહી રહ્યા છો કે તેની પાસે દરેક પરિસ્થિતિને સંભાળવાની શક્તિ છે. હું એ વિચારીને હસું છું કે તમે તેને ખૂબ જ નાજુક બનાવી છે, તે દરેક પરિસ્થિતિને કેવી રીતે સંભાળી શકશે? હું વિચારી રહ્યો હતો કે તે એક પુરુષ જેવી હશે, જે અપેક્ષાઓ ખૂબ કઠોર હશે, પણ તમે તો તેને ફૂલ જેવી નરમ બનાવી છે. પછી ભગવાને કહ્યું કે હે વત્સ, મારી આ રચનાની આ તો અદ્ભુત વિશેષતા છે કે તે બહારથી જેટલી નરમ અને કોમળ છે તેટલી જ અંદરથી મજબૂત અને કઠોર હશે અને તેનું સાહસ, ધીરજને તમે દેખશો. ત્યારે આ વાત સાંભળીને પાર્ષદના મનમાં આ રચના વિશે વધુ જાણવાની જિજ્ઞાસા જાગી. પછી તે પૂછવા લાગ્યો કે હે પરમેશ્વર, શું તે પુરુષોની માફક સોચી વિચારી શકશે કે પછી તે તેના આટલા ગુણો સુધી જ સીમિત રહી જશે? ત્યારે ભગવાન બોલ્યા કે હે વત્સ, તેનામાં વિચારવાની શક્તિ પણ અદ્ભુત હશે અને તે દરેક સમસ્યાનો ઉકેલ પણ લાવી શકશે. ત્યારબાદ પાર્ષદે જોયું કે સ્ત્રીના ગાલ પર પાણીની ઝલક હતી. તેણે તેના ગાલને સ્પર્શ કર્યો અને તેના ગાલ પર ખરેખર પાણી હતું. ત્યારે પાર્ષદે પૂછ્યું કે હે પ્રભુ, તેના ગાલ પર પાણી કેમ પડી રહ્યું છે? તો પછી ભગવાને કહ્યું કે આ તો એની આંખોમાંથી નીકળતા આંસુઓનું પાણી છે. આ પાણી ત્યારે જ બહાર આવશે જ્યારે તે અંદરથી ઉદાસ હશે, જ્યારે તેણીને અંદર કોઈ પણ પ્રકારની વેદના હશે, પછી ભલે તે શારીરિક હોય કે માનસિક. તે સમયે તે આંસુઓ દ્વારા પોતાનું દુઃખ બહાર કાઢી દેશે. તેના મનનું બધું દુઃખ પણ આંસુના રૂપમાં બહાર આવી જશે અને તે ફરીથી પહેલા જેવી મજબૂત બની જશે.
અને આ તેના દુઃખને ભૂલી જવાનો શ્રેષ્ઠ રસ્તો હશે અને તે તેની શક્તિ પણ હશે. તેણી પાસે પોતાના આંસુઓથી ભલભલાને ઝુકાવવાની શક્તિ પણ હશે અને તેના આંસુઓને તે શસ્ત્ર પણ બનાવી શકશે. મિત્રો, ભગવાનની વાત સાંભળીને સેવકે કહ્યું કે હે પ્રભુ, તમે સ્ત્રીની રચના કરીને આખા સંસારને શણગારી દીધો છે અને તમે આ દુનિયામાં એક અમૂલ્ય રત્ન મોકલ્યો છે. અને તે સાચું છે મિત્રો કે સ્ત્રીનું બલિદાન સૌથી મોટું બલિદાન છે. સ્ત્રીની હિંમત અને સહનશીલતા ખરેખર અદ્ભુત અને અકલ્પનીય છે. મિત્રો, સ્ત્રીનો ત્યાગ અને બલિદાન એટલું મોટું હોય છે કે કોઈ તે કરી શકતું નથી. કેવી રીતે તે તેના માતા પિતા, ભાઈ બહેનો અને પરિવારથી અલગ થઈ જાય છે અને બીજા પુરુષ સાથે લગ્ન કરે છે અને આખી જિંદગી તેની સાથે રહેવાનું વચન આપે છે. જરા વિચારો, જો તમે થોડા દિવસો માટે તમારી માતા, ભાઈ બહેન અને પરિવારથી અલગ થઈ જાઓ તો તમને કેવું લાગશે? તે તો પોતાના પરિવારથી અલગ થઈને હંમેશા તમારી સાથે રહેવા આવી છે, જેની સાથે રમી, કૂદી, નાચી, હરીફરી અને જેની પાસે તે મોટી થઈ, તે એક ખાલી છોકરી તરીકે મોટી થઈ, તો તે એ બધાને કેવી રીતે છોડીને ગઈ હશે જેમની સાથે તેની અનેક પ્રકારની લાગણીઓ જોડાયેલી હતી? અને પછી તે કેવી રીતે અજાણી જગ્યાએ જાય છે જ્યાં તેનો કોઈ પરિચય નથી અને ત્યાં તેનું જીવન શોધે છે, તે નવી ખુશીઓ ભેગી કરે છે અને તેમની સાથે ફિટ થવાનો પ્રયાસ કરે છે અને તે પોતાની ખુશીઓ અને દુઃખ તેમની સાથે શેર કરે છે. ઘણી વખત તે તેના પરિવારમાં અલગ વિચાર ધરાવતા લોકોને મળે છે. તે સમયે તેનું જીવન ખૂબ જ પીડાદાયક બની જાય છે. તે તેમની સાથે રહેવાનો પ્રયાસ કરે છે અને ઘણી વખત તેમના ખરાબ વર્તનને કારણે તેણીને પોતાનો જીવનનું બલિદાન આપવું પડે છે. તો ધન્ય છે તું નારી શક્તિ, જેને વિધાતાએ આટલા બધા દુઃખ સહન કરવાની શક્તિ આપી છે. તને દર મહિને માસિક ધર્મને કારણે થતી આટલી બધી પીડા સહન કરવાની શક્તિ આપી છે, ત્યારે પણ પીડા સહન કરવી પડે છે જ્યારે બાળક જન્મે છે. મિત્રો, જ્યારે ગર્ભમાંથી બાળકનો જન્મ થાય છે ત્યારે અનેક પ્રકારની પીડા સહન કરતી વખતે તેને ભયંકર પીડામાંથી પસાર થવું પડે છે, જે મૃત્યુનું બીજું સ્વરૂપ છે. તે પછી જો બાળક સુરક્ષિત રીતે જન્મે તો પણ તેના પાલન પોષણમાં ઘણા બધા દુઃખો વેઠવા પડે છે અને પોતાના સુખનું બલિદાન આપવું પડે છે અને તે પોતે દુઃખ સહન કરીને પોતાના બાળકને સાચવે છે. અને મિત્રો, આ ત્યાગ અને બલિદાન સાચે જ નારી ઈશ્વરની સર્વશ્રેષ્ઠ રચના છે. એક સ્ત્રીએ તેના જીવનમાં ઘણી મુશ્કેલીઓ સહન કરવી પડે છે અને તેના માટે પોતાની ખુશીનું બલિદાન આપવું પડે છે.
તે પોતે પીડા સહન કરે છે અને બાળકને પીડાથી બચાવે છે અને આ બલિદાન અને આત્મવિલોપન ખૂબ જ અદ્ભુત છે. ત્યારબાદ પાર્ષદ ભગવાનને કહે છે કે હે પ્રભુ, સાચે જ તમારી આ રચના સૃષ્ટિની સૌથી સર્વશ્રેષ્ઠ રચના માનવામાં આવે છે, જેની પાછળ તમે આટલો બધો સમય લગાવીને તેનું સર્જન કર્યું છે. ત્યારે ભગવાન પાર્ષદને કહે છે કે ના, સ્ત્રીની વાત આટલા સુધી સીમિત નથી. આટલા બધા ત્યાગ અને બલિદાન આપવા છતાં પોતાની કિંમત ભૂલી જશે અને તેની શું વેલ્યુ છે તે પણ તેને નહીં ખબર રહે. તેને એ પણ ખબર નહીં હોય કે હું દુનિયા માટે કેટલી મૂલ્યવાન છું. તેનું જીવન એક દીવા જેવું હશે અને તે દીવાની જેમ પોતાનું જીવન જીવશે. જેમ દીવા નીચે અંધકાર હોય છે અને તે ચારેય દિશાઓને પ્રકાશિત કરે છે, તેવી જ રીતે એક સ્ત્રીનું જીવન એવું છે જે પોતાના માટે ઓછું અને બીજાના સુખ માટે વધુ જીવે છે. તે પોતે બીજાના સુખ માટે દુઃખ સહન કરે છે. અને મિત્રો, સ્ત્રી ખરેખર ભગવાન દ્વારા દુનિયાને આપવામાં આવેલી એક અદ્ભુત ભેટ છે અને તે બધા ગુણોથી ભરપૂર છે. તેથી આપણે ક્યારે કોઈ સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ, ક્યારે તેને દુઃખ ન આપવું જોઈએ અને મિત્રો, સ્ત્રીનું હંમેશા સન્માન કરવું જોઈએ, પછી ભલે તે ગમે તે સ્વરૂપમાં હોય. તો મિત્રો, જો તમને અમારા આ વિચારો ગમ્યા હોય તો કોમેન્ટ બોક્સમાં તમારો પ્રતિભાવ ચોક્કસ આપજો. સાથે જ કોમેન્ટમાં જય Shri Krishna લખવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક શેર કરો અને જો હજી સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરો. તો આગામી વિડીયોમાં એક નવી ચર્ચા સાથે મળીશું. વિડીયોને અંત સુધી જોવા તેમજ સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય Shri Krishna, જય શ્રી રામ.